અલી ડોશી, તને કહો તારો પ્લાન એક નંબર હો.
એ શું હે? શેને એક નંબર?
હા,
સાહેબ એને આવે તો તું ગોટે સડી જાય, આપણને ગોતી જ નો આગે.
કુવામાં કોણ નજર કરે?
આ હો, આ કડવી ડોશી નો આઈડિયો.
વાહ કર્યું ડોશી વાહ. હવે કેટલાની પૂરી રાખશું?
એ 500 ની રાખશું અને બાઈટે ને બાઈટે હો નીકળશે.
હા તે કાંઈ વાંધો ના, હાલો.
હાલો પૂરો હાલો.
હા, અને પકડજો હો, પાછા કુવામાં વહી જશે તો પલ્લી જઈશ.
હા ઈ હાચું હો રામુડિયા તારું.
હા હા, હાલ કડવી તારી હાલ હો.
એ હા હાલો હું 500 આવી.
હાલે ભગત, હાલો 5-7 મારા હે.
હાલો હું ગયો.
એ હાલો બીજા 500.
હા, બીજા 500 તો ત્રીજું જોઈ લો. તો કાંઈ આપણે છે નહીં, લઈ લે.
એ છે.
હા,
હાલો 500 આપડા.
હાલો આ 500 આપડા.
આ 500 મારા. હાલો બાટો કરી દઉં.
એ હા
હાલો મારે 500 નું બંધ.
500 નું બંધ, 500 નું મારે બંધ.
હા
હાલો
હું તો ગઈ. હાલો
હાલો બીજા 500 નું બંધ.
હાલો બીજા 500 નું.
હાલો બીજા 500 નું બંધ.
હાલો બીજા 500 નું.
તો બંધ બેટા ખોલી વાળો ને.
એમ
હા
જો જો
ડી મોટી.
એકો હે.
ઓહો હો, કડવી ડોશી, હું તો બે બાટી થી ભંગો છું.
લઈ ગયા. હા
શું કરું?
હાલો બાટો.
શું કરું હવે તો થાક્યો, પણ આ મારા બટા જુગારિયા હાથ નથી આવતા. ગામમાં જો તો ગામમાં જુગાર કોઈને રમતું અને ગામના એવી વાતો કરે કે કડવી ડોશી જુગાર બે ફાર્મ રમાડે હે. અરે કડવી ડોશી, એકવાર હાથમાં આવી જા, જો એકવાર હાથમાં આવી જા ને તો મારી મારીને તોડી ન નાખું ને તો મારું નામ ઇન્સ્પેક્ટર બગોદરાની. શું કરવું, જુગાર રમી રમી તો ગાડીઓ લઈ લીધી. હવે તો આ કડવી ડોશીનું કીધું હે ને એટલે અહીંયા તપાસ તો કરવું જ જોઈશે. લાય મને અહીંયા જવા દે. મારા બટાની જુગાર રમાડે અને એ પાછા મોટા મોટા જુગારિયા બોલાવે. લાય મને જવા દે.
આ મોટરસાયકલ કોનું આવ્યું મારા બેટાનું? લે આ તો સાહેબ, હવે શું કરશું? સાહેબ માર હાઉન ગાયો કા કિયાવું સાહેબ વી આયા.
અલી ડોશી, તને કહો માંડ માંડ એક બાઈટ આવી હો, ક્યારું ન રમવું તોય.
એ શું? એ
તો
હાલો હું તો ગઈ.
ગયા.
એ હાઉ, સાહેબ આવી ગયા, દેકારો કરતા નહીં બહુ.
એ હું થયો? એ હા, અમે દેખાડો નહીં કરી, તમે રોટલા કરવા વ્યા જાઓ.
એ હો.
હા, એ કઈ બોલતા નહીં સાહેબ આયા હે.
સાહેબ આવી ગયા હે.
હા, તડીકા હકેલો કરી નાખો.
અલી એ ડોશી, તું પકડાવતી ન હોય એક તો હું 20,000 હારી ગયો હોઉં.
એ શું? એ નહીં પકડાવું પણ કઈ દેખાડો ન કરતા.
હા, દેખાડો જ નહીં કરી લે ને.
હા.
કદાચ સાહેબ આવે તો આમાં મારા ડબકી મારી દેવી ડફાક લખાન.
એ
હા
છે કોઈ ઘરે? એ હમરા હે? એ
શું ટકા ટક કરો, કમર ભાંગી નાખ્યો.
લે, ટકાટક કરવામાં કઈ કમાલ ન બાંધી દે, વાત કરો છો. આ કડવી ડોશીનું ઘર છે?
હા, કડવી ડોશીનું છે. શું કામ છે તમારે?
હા, કડવી ડોશીનું ઘર છે, બરોબર જ આવ્યો છું અહીંયા. ગામના વાતો કરે હે કે કડવી ડોશી બે ફાર્મ જુગાર રંબાડે.
ખોટી વાતું કરે, ગામના કોઈ જુગાર રમાડતું નથી.
હે હે, આ ક્યાં છે કડવી ડોશી?
એ તો ગામ જ્યાં છે.
હે, ગામ કે?
હા.
હા, શું બોલે?
હાસુ જ બોલું.
હે, હા, શું બોલ?
હા, હાસુ બોલું, કઈ ખોટું નહીં બોલતી હોય.
લે, સાહેબ હામો સવાલ, સાહેબ હામો સવાલ. હાચું બોલ, ક્યાં રમે હે?
રમતા જ નથી, ખોટું કહું.
હે, હાચું બોલ.
કહું સાહેબ, તમે મારતા નહીં મને.
હે, ક્યાં?
હા, અમારા અહીં ઘરવાયા કુવો રહ્યો ને, એ કુવામાં રમાડે.
હા, કે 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 કાહેગા? હે, કુવામાં રમાડે?
હા.
વાહ કડવી ડોશી વાહ, શું કાંઈ તારે દિમાગ છે? કાંઈ વાંધો નહીં, તું આયા રે, હું અહીંયા જાઉં છું. હો. હા.
ડોશી, હવે સારું કરી, હવે સાહેબ વહી જાય છે.
એ ધડી ખાઈને હમણે વઈ જાય ને પછી ચાલુ કરી.
એ
હા, વાવ કેવો આવશે.
હારું વાત.
એ તાર વાવા કીધું મને હો, ક્યાં જુગાર રમે કુવામાં? મારા દીકરાના બાર રમવાને બદલે કુવામાં ખાટલા બાંધીને જુગાર રમે. બારી ના નીકળે, સોયત્રા પાડી દો. નીકળે, લે લે લે. અરે તારી જાતનો કાબો મારું. એ ડોહા, બહાર નીકળ,
સાહેબ, તમે મારો મને ધ્યાનમાં લઈ જાઓ.
નીકળ નીકળ, તો બહાર નીકળ.
ફોન નહીં કરવાનો.
નીકળે કે પાણો ઠોકું.
સાહેબ, પાડો નો મારતા નીકળી જાઓ.
હલે ડોશી, બહાર નીકળ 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 નીકળ.
ડોશી તો હલવાડ્યા.
એ તો હવે તને ખબર પડશે, નીકળ બહાર. મારો આ દીકરો કુવામાં ધુબકો માર્યો, તને એમ કે સાહેબ નહીં પકડી કે?
સાહેબ હશે.
શું હશે? નીકળ
સાહેબ, હું કોઈ ના રમું.
નીકળ ને બાય ને સોયત્રા પાડી દઉં. નીકળ બહાર નીકળ.
સાહેબ,
હલે, ભારે દુકાન રંબાળે. હે, ભારે દુકાન રંબાળે.
નહીં રંભાડું.
હા, હલે બહાર નીકળ. લે, એટલે બહાર નીકળી જા, હું સાચું કહું.
સાહેબ, રેવા દ્યો ને.
હા તો કાંઈ વાંધો નહીં, તું દીકરા મારા રે એમાં. હાલે ડોશી, હાલ પોલીસ ચોકી તારી ખબર પડે. રમણીશ તું
નહીં રમાડું.
રમણી વે વાકી વાકી લે રમણીશ
નહીં રમાડું સાહેબ.
હાલ નીકળ નીકળ આગળ નીકળ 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 નીકળ. માર્યા વગર હવે લે લે લે, મારો દીકરો પાછો આવી ગયો. પણ કાંઈ વાંધો ના, આ ડોશીને લઈ જાય તું દીકરા મારા રે કુવા. હાલે હાલ.